કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ ભજન કરતો હોય તો એનું લક્ષણ શું કે અહીં ભજન કોઈ કરે છે. તમે જ્યાં બેસો ને તમને પરમ શાંતિનો અનુભવ થાય ને તમે જગતની બધી વાતો ભૂલી જાઓ તો સમજવાનું કે આ જગ્યા ઉપર ભજન થઈ રહ્યું છે ચોક્કસ. તમે ધોળામાં પ્રવેશ કરો ને ધોળામાં તમે બેસો ને તમને ધોળામાં શાંતિ મળે, તમારે આજુબાજુમાં તપાસ કરવી કે ધોળામાં ક્યાંક ભજન થઈ રહ્યું છે. તમે સમઢિયાળામાં જાઓ ને તમને સમઢિયાળામાં ક્યાંક શાંતિ લાગે તો સમજવાનું કે ક્યાંક ભજન થઈ રહ્યું છે. ભજન પરમ શાંતિ આપે. આજે બધા ઋષિકેશમાં જાય ને ઋષિકેશમાં બધાને પરમ શાંતિ મળે. આજે પણ ઋષિકેશમાં કઈ ઓલી જગ્યા છે, સાધુ કુટીર, કુટીરો છે, કુટીરોમાં આજે પણ ઋષિકેશમાં સંતો ભજન કરે છે. વૃંદાવનમાં જાઓ ને બધા કહો ઓહો, વૃંદાવનમાં એટલી બધી એટલો બધો આનંદ આવે. વૃંદાવનમાં આનંદ એ નથી આવતો, વૃંદાવનમાં ભજનાનંદી લોકો કુટીરોમાં બેઠા બેઠા ભજન કરે છે. તમને જે સ્થાનમાં આનંદ મળે, તમને બદ્રીનાથમાં આનંદ આવે, બદ્રીનાથમાં ભજનાનંદી લોકો છે એટલે તમને શાંતિ મળે. જ્યાં તમે જગતને ભૂલીને અહીંયા તમને એમ થાય કથામાં આવ્યું તો આમ શાંતિ મળે, બધું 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 ભૂલી જવાય. એ ભૂલી એવા માટે જવાય, ચોક્કસ કોઈને ને કોઈનું ભજન હાલતું હોય અહીંયા આ કથા પંડાલમાં, કોઈને કોઈ નામ સ્મરણ પણ કરતું હોય, ભગવાનને યાદ પણ કરતું હોય, કોઈ ભજનાનંદી એવું હોય કથામાં. કથામાં એક ભજનાનંદી બેસી જાય તો પરમ શાંતિની અનુભૂતિ, એક જ ભજનાનંદી બેસી જાય.